Amreli શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રામજી મંદિર ખાતે મહાઆરતી આયોજિત કરવામાં આવેલી હતી. amreli શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા રામનવમીના શુભ અવસરે શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા સવારે amreli શહેરના સુપ્રસિદ્ધ રામજી મંદિર ખાતે લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર તથા શહેરના કોંગ્રેસ અગ્રણીઓ તથા કાર્યકર્તાઓ દ્વારા રામજી મંદિરમાં પૂજન અર્ચન કરી મહાઆરતી અને પ્રસાદ વિતરણ કરવામાં આવેલું હતું. આ પ્રસંગે ઉપસ્થિત amreli લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર તથા કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા ભગવાન શ્રી રામને amreli, ગુજરાત અને સમગ્ર ભારત દેશના તમામ નાગરિકોનું કલ્યાણ થાય તેવી પ્રાર્થના કરેલી હતી. કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ડીકે રૈયાણી, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ એડવોકેટ સંદીપ પંડ્યા, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ બાંધકામ સમિતિના ટીકુભાઈ વરુ, જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી જનકભાઈ પંડ્યા, જગદીશભાઈ તળાવિયા, જિલ્લા સંગઠન મંત્રી જગદીશભાઈ પાનસુરિયા, શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ મહેશ સોમૈયા, amreli વિધાનસભા યુવક કોંગ્રેસ પ્રમુખ મોનિલભાઈ ગોંડલિયા, amreli શહેર યુવક કોંગ્રેસ પ્રમુખ તેજસ મસરાણી, નરેશભાઈ અધ્યારુ, નગરપાલિકા સદસ્ય પ્રકાશભાઈ લાખાણી, જેપી સોજિત્રા, સાગર જસાણી, નંદલાલભાઈ ભડકણ, વસંત કાબરિયા સહિત amreli શહેરની ધર્મપ્રેમી જનતાએ દર્શનનો લાભ લીધેલો હતો.